કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? આજે આપણે ધોરણ 6 સામાજિક વિજ્ઞાન વિષયમાં પાઠ 16 સ્થાનિક સરકાર એના સ્વાધ્યાયના પ્રશ્નો જોઈશું. પહેલો પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, આપણે પંચાયતી રાજ્યનું ખાલી જગ્યા સ્તરનું માળખું સ્વીકારેલ છે. સાચો જવાબ છે 3. બીજી ખાલી જગ્યા છે, ગ્રામ પંચાયતનો વહીવટ કરવા સરકાર તરફથી ખાલી જગ્યાની નિમણૂક કરવામાં આવે છે. જવાબ છે તલાટી કમ મંત્રી. ત્રીજી ખાલી જગ્યા છે, તાલુકાના વહીવટી વડાને ખાલી જગ્યા કહે છે. જવાબ છે તાલુકા વિકાસ અધિકારી. ચોથું છે, સ્થાનિક સરકારનું ત્રીજું સ્તર ખાલી જગ્યા પંચાયત છે. જવાબ છે જિલ્લા. પાંચમી ખાલી જગ્યા છે, ગ્રામ પંચાયતે વર્ષમાં ઓછામાં ઓછું ખાલી જગ્યા વખત ગ્રામ સભાનું આયોજન કરવું ફરજિયાત છે. જવાબ છે 2. એ પછીનો પ્રશ્ન 2, ટૂંકમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, મામલતદાર કઈ કક્ષાના વહીવટી અધિકારી છે? જવાબ છે મામલતદાર તાલુકા કક્ષાના વહીવટી અધિકારી છે. બીજો પ્રશ્ન છે, જિલ્લાના વહીવટી વડા કોણ હોય છે? જવાબ છે જિલ્લાના વહીવટી વડા કલેક્ટર હોય છે. ત્રીજો પ્રશ્ન છે, મહાનગરપાલિકાના વહીવટી વડા કોને ગણવામાં આવે છે? જવાબ છે મહાનગરપાલિકાના વહીવટી વડા મ્યુનિસિપલ કમિશનરને ગણવામાં આવે છે. ચોથું છે, મહાનગરપાલિકામાં કેટલા ટકા મહિલા અનામત સભ્યો હોય છે? જવાબ છે મહાનગરપાલિકામાં 50% મહિલા અનામત સભ્યો હોય છે. પાંચમો પ્રશ્ન છે, મેયર પોતાના હોદ્દા પર કેટલી મુદ્દત માટે રહી શકે છે? જવાબ છે મેયર પોતાના હોદ્દા પર 2.5 વર્ષ માટે રહી શકે છે. એ પછીનો પ્રશ્ન 3, 3-4 વાક્યોમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે, ગ્રામ પંચાયતના કાર્યો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, પહેલું કાર્ય છે ઘર નંબર આપવા. બીજું ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા. એ પછી છે ગામના રોડ રસ્તા બનાવવા, ગામના રસ્તાની સફાઈ અને ગંદા પાણીનો નિકાલ, જાહેર મિલકતની જાળવણી, ગામમાં આરોગ્ય વિષયક જાળવણી, ગામમાં દીવાબત્તી એટલે કે લાઇટની વ્યવસ્થા, ગામમાં પ્રાથમિક શિક્ષણ સહિત શિક્ષણ સુવિધા, જાગૃતિ અને ફેલાવો, ગ્રામ વિકાસનું આયોજન, ગામના ખેતરોના પાકની સંભાળ અને ગૌચરની જાળવણી, જમીન દફતરની જાળવણી, જન્મ મરણનું રજિસ્ટર નિભાવવું. એ પછીનો બીજો પ્રશ્ન છે, સ્થાનિક સરકાર એટલે શું? સમજાવો. આપણે પંચાયતી રાજનું ત્રણ સ્તરનું માળખું સ્વીકારેલ છે. પહેલું છે ગ્રામ કક્ષાએ ગ્રામ પંચાયત, બીજું છે તાલુકા કક્ષાએ તાલુકા પંચાયત, ત્રીજું છે જિલ્લા કક્ષાએ જિલ્લા પંચાયત. સ્થાનિક કક્ષાએ લોકો મત આપીને પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે અને તેમના દ્વારા જ વહીવટ થાય તેને સ્થાનિક સ્વરાજ્ય કહે છે. આ સંસ્થાઓને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કહેવામાં આવે છે. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત એ ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સરકાર છે. નગરપાલિકા અને મહાનગરપાલિકા એ શહેરી સ્થાનિક સ્વરાજ્યની સરકાર છે. એ પછીનો ત્રીજો પ્રશ્ન છે, તલાટી કમ મંત્રી કયા કયા કાર્યો કરે છે? ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યો મળીને ગામના વિકાસના કામો અંગે ઠરાવો કરીને ગામના વિકાસના કામો નક્કી કરે છે. સરકાર તરફથી તલાટી કમ મંત્રીની નિમણૂક કરવામાં આવે છે. તે વહીવટી કાર્ય સંભાળે છે, કરવેરાની વસૂલાત કરે છે. ગ્રામ પંચાયતના અહેવાલ, પત્રકો અને અંદાજપત્ર તૈયાર કરી તેના હિસાબો રાખવાનું કામ કરે છે. એ પછીનો પ્રશ્ન 4, ટૂંક નોંધ લખો. પહેલી ટૂંક નોંધ છે, મહાનગરપાલિકાના કાર્યો વિગતે લખો. શહેરી વિસ્તારમાં વસ્તી વધારે હોય છે, આથી નાગરિકોની સુખાકારી અને શહેરના વિકાસ માટે વધુ જવાબદારીપૂર્વક કામગીરી કરવાની હોય છે. પહેલું કાર્ય છે જાહેર સ્વચ્છતા અને આરોગ્યની જાળવણી, પીવાના ચોખ્ખા પાણીની વ્યવસ્થા અને વિતરણ, ગટર વ્યવસ્થા, સાફ સફાઈ અને ગંદા કચરાનો નિકાલ, રસ્તાઓ બનાવવા અને જાળવણી કરવી, રસ્તા પર લાઇટની વ્યવસ્થા કરવી, પ્રાથમિક શિક્ષણની વ્યવસ્થા, પુસ્તકાલય, ક્રીડાંગણો અને બાગ બગીચા બનાવવા, ખાદ્ય સામગ્રીમાં થતી ભેળસેળ અટકાવવી, જન્મ મરણ અને લગ્નની નોંધણી કરાવવી.
એ પછીની બીજી ટૂંક નોંધ છે સામાજિક ન્યાય સમિતિ. સમાજના નબળા વર્ગોને શિક્ષણ, સ્વાસ્થ્ય અને સામાજિક આર્થિક સગવડ મળી રહે તેવી યોજનાઓ ઘડવી અને તેનો અમલ કરવાનું કામ સામાજિક ન્યાય સમિતિનું છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કક્ષાએ આ સમિતિ 5 સભ્યોની બનેલી હોય છે. પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ સામાજિક ન્યાય સમિતિની રચના કરવી ફરજિયાત છે. આ સમિતિનું કાર્ય નબળા વર્ગોને ન્યાય આપવાનું છે. એ પછીની ત્રીજી ટૂંક નોંધ છે પંચાયતી રાજમાં જિલ્લા કલેક્ટરની ભૂમિકા. પંચાયતી રાજમાં જિલ્લા કલેક્ટરની ભૂમિકા મહત્વની છે. જિલ્લા સ્તરે તમામ વિભાગોના કામોનું સંકલન અને સંચાલન કરે છે. સમગ્ર જિલ્લાના વિકાસ માટે બનેલી જિલ્લા આયોજન સમિતિના સચિવ કલેક્ટર હોય છે. તેઓ ગ્રામ પંચાયતની સભ્ય સંખ્યા નક્કી કરે છે. ગ્રામ પંચાયતમાં અનામત બેઠકોની ફાળવણી કરે છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકો તથા મહિલાઓ માટે સરપંચનો હોદ્દો અનામત રાખવાનો નિર્ણય કરે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો આ સ્વાધ્યાયનો આ પાઠ અહીં પૂરો થાય છે. જો તમને અમારા આવા વિડીયો ગમતા હોય તો ચોક્કસથી લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી અમારા નવા આવતા વિડીયો તમને મળતા રહે. આભાર.